જય હિન્દ મિત્રો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. જબુ ગામના નાથ એવા જાગનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વરની પૂજા થતી હોય છે. તેમજ વિવિધ દિવસોએ જાગનાથ મહાદેવને વિવિધ પ્રકારના હિંડોળાના શણગાર થતા હોય છે. તો આજે અગિયારસ નિમિત્તે જબુગામની ટીમ જાગૃત દ્વારા મહાદેવના ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો અને હિંડોળા બનાવવામાં આવ્યા હતા. ટીમ જાગૃત દ્વારા વિવિધ ફૂલોથી સજાવટ કરી મહાદેવની ફૂલોથી ખૂબ જ સુંદર રંગોળી બનાવવામાં આવી હતી. તેમજ મહાદેવને ઝૂલામાં ઝુલાવી અને હિંડોળા કરવામાં આવ્યા હતા. ટીમ જાગૃતની ટીમ દ્વારા ફૂલોથી સુંદર સજાવટ કરી અને મહાદેવનું પારણું બનાવવામાં આવ્યું હતું અને જેને ઝુલાવી અને ભાવિક ભક્તો ધન્ય થયા હતા. ત્યારે વિવિધ અવસરે જબુગામમાં જાગનાથ મહાદેવના મંદિરે આવા મનોરથ પૂર્ણ થતા હોય છે અને અવનવા મનોરથ શ્રાવણ માસ દરમિયાન થતા હોય છે. ત્યારે આવી જ રીતે જબુગામમાં વિવિધ પ્રકારે જેમ કે ચોકલેટના, ડ્રાયફ્રૂટના, ફૂલોના ભક્તજનો પોતાની ધન્યતા અનુભવતા હોય છે અને આ રીતે મહાદેવને હિંડોળે ઝુલાવી અને પોતાની મનોભાવના શિવજીને અર્પણ કરતા હોય છે અને મહાદેવને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરતા હોય છે.
હા, તો લાવો, હું દેખું. તમારો પેલા લાવો.